તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. સવારમાં નાઈ ધોઈને મસ્ત રેડી થઈ ગયો છું. મમ્મી પપ્પા બહાર ગયા છે, ભાઈ ઓફિસે આવી ગયા, ભાભી મારી પાછળથી આમ જો હાલીને ગયા ને સપના ઉપરથી ઉપર છે જે રૂમમાં હમણાં તૈયાર થઈને નીચે આવે. ભાભી જય યોગેશ્વર.
જય યોગેશ્વર. ઓલું નાનું બ્રશ અહીંયા કાલ પડ્યું હતું, ખબર?
નાનું બ્રશ?
તમે કહેતા હતા કે મમ્મી હેતાંશ કેવડું મોટું બ્રશ લે, એ બ્રશ ક્યાં મૂક્યું?
હા હા હા, કાંઈ આઈડિયા નહીં. પણ ભાભીને આજે માથું ધોવાનો ટાઈમ મળી ગયો, તેને હેર વોશ કરી લીધા. આજે તો મેળ નહીં, પણ આવતીકાલે કોઈ પણ રીતના મારે હેર કટિંગ કરાવવા જવું છે. દાઢી બાડી બધું બહુ વધી ગયું છે. હાલો હવે હું ફટાફટ ખાઈ લઉં. ભાખરી રેડી છે કે નહીં? હાલો રેડી જ છે. મરચા, ભીંડાનું શાક અને ચા. ફાઇનલી સપના પણ આવી ગઈ છે. જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ.
ચાલો મારી ભાખરી રેડી થઈ ગઈ છે. હું હમણાં ઊભા ઊભા જમી લેવાનો હતો, પણ હવે તું આવી તો આરામથી નીચે બેસીને ખાશું. ચાલો.
મોડું નથી થતું તમારે?
હે મોડું થતું હતું, પણ હવે તો તું આવી એટલે પછી સાથે બેસી જઈએ નીચે.
મોડું નથી? ના ના, જમી લો, ખાઈ લેશે.
તારે ખાવું જ નથી ભાખરી એમ કે ને?
ના, બનાવું છું
તો ભાખરી બનાવું, આ અડધી છે એ લઈ લે કે સ્પેશિયલ બનશે? ઓકે, તળેલી.
એમને સાદી.
બેટા પંખો કરી દઉં? હે હા લે, સુઈ જાઓ. આપણે જો ત્રણ જ છવી. હુઈ ગયો, હું ભાખરી ખાઉં છું. હું એકચ્યુઅલી આજે મારે છે ને ત્રણથી ચાર જગ્યાએ ઇન્વિટેશન છે, પણ હું એક જગ્યાએ હાજરી આપી શકું એમ છું, અને એ છે અહીંયા ભદ્રેશ જીજાને નવો ફ્લેટ લીધો તો ત્યાં કુંભઘડો છે. કુંભઘડો મુકાઈ ગયો છે, હું લેટ થઈ ગયો છું. ઓફિસે થોડુંક કામ પતાવીને પછી આવ્યો. આમ તો હજી સવારના સાડા દસ જ વાગ્યા છે. તો ચાલો ત્યાં જઈએ અને પછી ત્યાંનો બતાવું. જય સ્વામિનારાયણ. ભાનુ માસી પહોંચી ગયા, જુઓ તમારા ફ્લેટે હવે. બસ મજામાં. બહુ માંડ ટાઈમ કાઢીને પોઈગો તો એ તો અવાડા નહીં છે ને, ભાભીની નો આવ્યા. જય સ્વામિનારાયણ. બસ મજામાં. ધરતીબેન ને મળી આવો. અહીંયા જે છે ને કામકાજ શરૂ છે ફ્લેટનું, હવે વીસેક દિવસમાં પછી. જય સ્વામિનારાયણ. અહીંયા તો આઈસ્ક્રીમ પાર્ટી શરૂ લાગે. હે હે મેં ખાઈ લીધો, આવીને પેલા એ ખાધો, પછી મેં કીધું વિડીયો ઉતારું. સારું લોકેશન છે, આ બાજુ સારું લોકેશન, અને અહીંયા તે જો હું તમને બાલ્કની વ્યૂ આપું. એકચ્યુઅલી આ ચોકડી છે પણ બાજુમાં બાલ્કની આવે, જો એકદમ બાજુમાં ખુલ્લું વાતાવરણ છે. મંદાઈ જશો હે? તાર ઘર તો બતાય. હાલ હાલ મીરા, હાલ તારું ઘર બતાય. તાર રૂમ કયો આમાંથી?
લેજો એને બરોબર.
એને લેવું છે. આ તારો રૂમ હે? અરે વાહ હેતાંશ, તાર બુલેટમાં આટો મારવો છે? હે, આલી નાખી દે, હું મરાઈ દઉં તને
જોને બસ.
ઈ બુલેટમાં. તો જે બુલેટ અત્યારે રમતો હતો ને એમાં લાઈફમાં પહેલી વાર બુલેટમાં બેઠો. હેતાંશ, તું બેઠો જ ક્યારે? ક્યારે બેઠો હતો? મામા પાસે બુલેટ હતું? મને જ ખબર નહીં કઈ. હાલો આગળ નોર્મલ ગાડી કરતા ગેર થોડાક અલગ છે, પણ હાકી દે. મેં અત્યારે છે ને બુલેટ હકાવી હતી.
ઓલા ભાઈનું દીપકભાઈનું ઉબળું તમારથી
હા સપના હા ઉપડી ગયો, હકાવ્યું. હેતાંશને બેહાડ્યો અને ત્રિપલ સવારી હકાઈ લીધું. એટલે અક્ષરને પાછળ બેહાડ્યો હતો, જેનું બુલેટ હતું ને એને, ઈ છોકરાને, અક્ષરને, હેતાંશને અને મેં પહેલી વાર હાંક્યો. મને તેમ જ થતું મારથી બુલેટ ઉપડશે જ નહીં, પણ કાંઈ પ્રોબ્લેમ ન હોય, આરામથી ઉપડી ગયું. વળાંકે વળી ગયું ને થઈ ગયું. કેમ કે અમારા રસ્તા ખરાબ ને સોસાયટીના, એટલે થોડુંક આમ બીક લાગે, એટલે તોય મેં એટલે એક જ રાઉન્ડ લીધો, પછી વધારે ન હકાવ્યું. સમજાણું? કેમ કે વેકરો આમ તેમ શું કે પોળો થઈ જાય, વજન હોય બુલેટનો એનું. એટલે સપના અત્યારે જમવા નથી, ચીકુવાળો જ્યુસ, દૂધ અને મને મને જમવા આપી દો. હું કહી દઉં બટેકાનું શાક છે, મને મેનુ ખબર પડી ગઈ હતી. બટેકાનું શાક છે, દાળ ભાત અને પાપડ છે, મરચા.
પાપડ છે, મરચા છે.
હા, મરચા નથી ખાવા. અને ભાઈ અને ભાભી માટે અત્યારે ટિફિન રેડી થઈ છે. જો બુલેટ વહી ગયું, અવાજ આવ્યો,
ફોટો પડવો તમારે વાટે,
ફોટો ન પડ્યો, નહીં ભૂલાઈ ગયો. શું?
તમારે વાટે હતા જવા માટે
ના ના, એ જમવા જ આવ્યા હતા. અને હેતાંશ છે ને એની ગાડીએ બેઠો હતો અને આમ અમને બેઠો નતો, ઊભો હતો, પણ આમ હાથ અડાડે ને તો અક્ષર કંઈક નહીં કે આ અમારી ગાડી છે, અડાડમાં એમ.
છે.
તો મેં કીધું હેતાંશને બુલેટમાં આટો મરાવ, એ બાને હું હકાઈ લઈ, પેલી વાર વખત હકાવીશ, અનુભવ લઈશ, અને હેતાંશે બુલેટ બુલેટમાં પહેલી વાર બેસશે એમ. તો હેતાંશને મેં પૂછ્યું ને કે મારા મામાને હતું તો હું એમાં બેઠેલો જ છું બુલેટમાં એમ. જે મને ખુશી થઈ ને એ ન થઈ, એવું થયું. ચાલો હું ફટાફટ જમી લઉં હવે. ગાઈઝ જમી લીધું છે ને, હવે જઈએ છીએ ઓફિસે. એ તું જમી લેજે, જાતો ઉપર જઈને જમી લે.
કેમ બાસ્કેટ વીક નાખ્યું ઈ કેતો?
આર્મી કપડા લેતો હતો.
હે?
આર્મી કપડા પહેરવો હતો.
આર્મીન કપડાં પહેરવા હતા એટલે
નીચે હતા.
નીચે હતા. વિખાય થોડું બાન કહેવાય ને, કાઢી દે, કાઢી દે. હે
આ નામ શું છે?
નહીં.
આ છે ને કસ્ટમર હારે સાડીઓ લેવાય ને છોકરો હારે આવ્યો છે. હું વારે વાર ત્યાં હોય ને, એ chintan khokhar, એ chintan khokhar, એમ વાર વાર કઈને વહી જતા. પછી હું સાડીઓ છે ને ગોળા ઓલે સાડીઓ હું આમ બતાવતી હતી ને, સ્ટાફ જમવા બેઠો હતો તો હું બતાવતી હતી. તે મને કે જો હું તમારો વિડીયો ઉતાર લઉં, હું તમારો વિડીયો તમારો વિડીયો ઉતારતો હતો.
હે કેમ તા ત્યાં મોઢું હંતાડે છે?
તાર નામ શું છે?
કેટલી વાત.
હે હિયાન.
યન.
સરનેમ? તાર સરનેમ?
ખબર.
પટ્ટી.
નથી ખબર પડતી તો છે ને.
સ્કૂલે જાશો?
તારે હેર તો બહુ ફાઇન ફાઇન છે. હે, હું નહીં એડમાં મારું નામ આવડે છે તને?
નહીં. અદમા. ના.
મારું
ભાભી ભાભી. હું શું કહેવાનું?
ના.
મારું નામ આવડે?
આ નામ શું છે?
ફોટો પાડવાનો.
આ નામ હું? તું વિડિયા કોના જોશો?
તું ફોટો ઉતારતો તો હું બીજાને કે
તું કોના વિડિયા જોશો? હે, નામ હું? તું વિડિયા જોઈને નામ હું?
બીજાનો ફોટો પાડી લેશો પછી બીજાનું ના પાડશો.
તું એમ નહીં, તું વિડિયા ના નામ હું? તું શું કહેતો હતો મને હમણાં? તું શું કહેતો હતો?
મને થોડી ખબર પડે.
chintan khokhar. હું બોલતો હતો? બોલતો હતો ને?
chintan khokhar. એ હાથ બંધ બા મને.
chintan khokhar.
આ નામ શું છે ખબર? હેતાંશ. હું હેતાંશ ખોખર.
જાઓ રમો.
કેટલો તોફાની છે આપણા હેતાંશ ને આટી મારે એવો. હેતાંશ તો નથી જ અમારો એમ તોફાની.
તમારે એમ પાછળ
હા, એમ અમાર ઘરે હેરાન કરવામાં કે એવું કઈ નહીં. આમ જો, અને અજયનું કઈ લાગે.
એવું એકચ્યુઅલી છે ને આજે એક જગ્યાએ બહાર અમે આવ્યા છે જમવા માટે. જોયા કરજો શું શું જમવી છે ને બહુ બધી વસ્તુ ખાવાના છે. હું કામ એ પછી કહીશ બ્લોગમાં, એટલે બ્લોગ એ જોયા કરજો. જો સૌ પ્રથમ પહેલા ચાર છે સૂપ, નહીં સૂપ નહીં પણ આ juice, juice welcome juice.
કાકા, બે હું છે ને ત્રણ ગ્લાસ પીવું છે, કોડન્સ ને આ કીવી અને તરબૂચ.
પછી શરદી થાય તો
પછી શરદી કોને થશે? જ્યુસ નથી પીવાનું હમણાં, જમવાનું છે બીજું.
એટલા પીવામાં કાંઈ ન થાય.
તને કયું ભાઈ?
ચાલો આજે એક નવું આવી ગયું, હવે ટેસ્ટ કરી લેજો. અને ગાઈઝ આવ્યું ચીઝ બોલ અને પનીર કુરકુરે, લેમન સૂપ, આ થાઈ ગ્રીન સૂપ છે, પછી આ છે
અઢાર.
ટોમિયન સૂપ અને આ છે ખાઉસ
એ ખાવસા છે, ખાવસા.
અઢાર અઢાર છે.
અને આ છે ખાવસા સૂપ. હવે આવ્યું છે સરપ્રાઈઝ શોટ. આમાં જો સફરજન છે, દહીં, લીલી ચટણી, સેવ અને પાપડી જેવું છે કંઈક. આ સરપ્રાઈઝ શોટ છે અને આ બીજું છે, આમાં દહીં છે, આનું નામ ભૂલાઈ ગયું, આ અલગ અલગ છે.
હાલ્યો કારેલા, હાલ્યો ના કારેલા સરપ્રાઈઝ છે.
આમાં ટૂંકમાં દહીં નથી, દહીં છે, બે સેમ જ છે.
દહીં છે.
ના ના,
આ સેમ નથી બે.
ઓલામાં છે ને ગ્રીન કારેલાનો થોડોક ટેસ્ટ આવે છે અને ફ્રૂટ નાખેલા છે આમાં. ફ્રૂટ
આઝાદ.
ફ્રૂટ તો બેમાં છે. આને નહીં, એ તો અલગ છે, પાલક.
કયું? ના ના, પાલક છે ઈ. પાલક કોણ છે ઈ?
અને આ છે પાલક કોર્ન ચાટ.
હાલે ત્યાં ખાધું કારેલાનું શાક.
મેં ચાખ્યું.
આ ઇટાલિયનમાં છે ફલાફલ, આ અલગ છે વસ્તુ.
આનું
હે, કેટેગરી અલગ છે.
જો
ઇટાલિયન
તારે આ ખાવું છે બટા?
હે, આનું નામ આ શું કીધું?
કાશ્મીરી
આ કાશ્મીરી ચાટ છે, પણ બધું જોવામાં સેમ જેવું જ છે. અને ગાઈઝ આ છે ઇટાલિયન પીઝા.
ઇટાલિયન જ
ગાઈઝ એટલી બધી આઈટમ આવી ને કે હું વિડીયો ઉતારતા જ ભૂલી ગયો, પણ બધું બહુ ખાઈ લીધું. કૂવો છે હે?
કઈ નાનું
હા, એ કૂવો છે.
કૂવામાં માટલું ડૂબી ગયું છે.
એ તો આમ જોરથી નીચે નાખશે ને ફૂટી જાય. આમ જોજો, એક હારે ગપ દઈને નહીં મૂકતા હોય, તૂટી જાય, ફૂટી જાય.
ફૂટેલો જ હશે.
મને
જો એ જો આવ્યો ઉપર, આવ્યો ઉપર આવ્યું.
અરે, તોડી નાખું, તોડી
એટલે નહીં ખેંચતા, ઉપર આવી જતો ક્યાં જો
એ
પણ એમાં એવું જ નીચે માટી છે ને એટલે તૂટે એમ નથી પપ્પા.
તોય પણ નહીં આવે.
તો એ કાકરે એક એ ઘોડો બોલો, ઘોડો બોલો.
બસ રહ્યા દે ધીમે.
આમ જો
ડોલા ડોલા નો કાઢો.
કાકા, કાકાનું કહેવાનું એમ છે કે જે ઘોડીના કાન આમ બે અડી જાય ને ભેગા થઈ જાય ને એ ઓરિજિનલ ઘોડો. જો આના થઈ ગયા ભેગા. અને આનો છે, આના
યો ડોરા કેવા
પણ આમ જોવો ખરી કાકા હાઈટ એની.
કરતો ભાઈ, એના આના નથી થતા.
કાશ્મીરમાં આવા ઘોડા હોય ને તો મજા આવે.
અરે આ એનું ગલોફું જોવો આમ,
ગલોકું આમ તમે હાઈટ તો જોવો, એને આંખ આ ભૂરી છે હો આંખ એક બાજુની.
હાઈટે છે ઊંચી. હા, ભાભીથી ઊંચો છે ઈ ઘોડો.
હવે મારે છે. આ!
હલો આમ જાય પાછળ.
ક્યાંય ન્યા ઓલું છે ભાભી, પછી મચ્છર ને એવું. ક્યાં જવું તમારે? જીવાત બહુ છે મચ્છર. એકચ્યુઅલી ગાઈઝ ઘરે પહોંચી ગયા છીએ. હવે હું થોડીક નવરાત્રીની વાત કરું. પહેલા તો બધાને નવરાત્રીની શુભકામના મારા તરફથી. હવે આટલા બધા દિવસ થઈ ગયા તો નવરાત્રીના વિડીયો કેમ ન આવ્યા એ તમને કહું. અમારી સોસાયટી વચ્ચે નોરતા રમાય છે અને અમારે એવી સિસ્ટમ છે જે સંસ્કૃતિ પ્રમાણે નોરતા રમાડવા જોઈએ ને એવી રીતના રમાય. પેલી આરતી થાય ને એની પહેલા ભલે પિક્ચરના ગીત વગાડતા ટેસ્ટિંગમાં, આરતી થયા પછી પિક્ચરના ગીત અમારે ત્યાં નથી વાગતા. ઓરિજિનલ ગરબા વાગે અને આખી સોસાયટી સાથે ગરબા લે. અને પછી બાર વાગે આરતી થાય, આરતી થાય અને ત્યાર પછી દોઢિયાના રાઉન્ડ થાય, કેમ કે એમાં પિક્ચરના ગીત આવે. તો આરતી થાય એટલે માતાજીની છબીને એ બધી અમે લઈ લઈએ અને બધું પેકઅપ થઈ જાય પછી દોઢિયાનો રાઉન્ડ શરૂ થાય. એવી સંસ્કૃતિની મર્યાદા જળવાય ને એવી રીતના અમારી સોસાયટીમાં નવરાત્રી થાય છે. પ્લસ કે અમારી સોસાયટીમાં આખી સોસાયટીએ નક્કી કરેલું વર્ષોથી એવી જ પરંપરા ચાલી આવે છે કે ક્યારેય કોઈ ફોટોગ્રાફી ન કરે ને વિડીયોગ્રાફી ન કરે. તો એના માટે હું વિડીયો ન ઉતારું ત્યાં જાવ. એ ડેકોરેશનમાં ખાલી લાઇટ કરેલી છે, એ તમને હું આવનારા દિવસોમાં બતાવી દઈશ. એક દિવસની પરમિશન હોય, લગભગ છેલ્લા દિવસે ઉતારવા દે છે, કેમ કે ત્યારે બધા સામૂહિક આરતી કરે છે, એટલે એવી રીતના હોય. તો બસ સંસ્કૃતિની મર્યાદા જળવાઈ રહે એના માટે. અને બસ છોકરીઓ હોય અને વિડીયામાં આપણા વિડીયોમાં એ બધી બીજી છોકરીઓ આવી જાય તો બધું આડાઅવળું સમજો છો તમે, એટલે એ બધું અમે પહેલેથી મનાય છે. તો કોઈ ફોટા નથી પાડતો ને વિડીયો નથી ઉતારતો, એટલે નવરાત્રીના વિડીયો મારા વ્લોગમાં નથી આવતા. પણ અમે રમવાય જ આવી છે ને બધું કરવી. જો આજ હું રમીને જ આવ્યો, એકદમ થાકેલો છું અને બહાર ગયા હતા. તો અત્યારે હું હજી તો સમજો ને તમે અગિયાર વાગ્યા છે, તો બે રાઉન્ડ લઈને બહુ મોટો રાઉન્ડ થાય, બે રાઉન્ડે આપણે આ હાલત થઈ ગઈ. તો હવે હું સુઈ જાય આરામથી, નાહી ધોઈને હમણાં. અને આજે દોઢિયા ને એવું કાંઈ નથી જવાના, સપના નથી રમતી. આ અપડેટ હતી નવરાત્રીની. એટલે બહુ બધી કોમેન્ટ આવતી હતી કે ચિંતનભાઈ નોરતા કેમ નથી, કેમ કે વિદેશમાં બધા બહુ લોક જોવે છે આપણા, અને ત્યાંના લોકોને એના નોરતા જોવા છે, અમને ગરબે રમતા જોવા છે. પણ એક આ પ્રોબ્લેમ છે. અને રમઝટમાં મેળ આવે તો ચોક્કસ જાશું, પ્લાનિંગ શરૂ છે, પણ લાગતું નથી કે આખું ગ્રુપ હા પાડે ને ગ્રુપ વગર રમઝટમાં જઈને તમને નોરતા રમવા કોની હારે એવું બધું થાય છે. જો કે આપણે જ્યાં જઈએ ત્યાં સબ્સ્ક્રાઈબર મિત્રો આપણા મળી જાય છે.
તો આ બધો છે પ્રોબ્લેમ, પણ અહીંયા અમે નોરતા રમીએ છીએ અને કમ્પ્લીટ ઉજવીએ છીએ. બધાને હેપી નવરાત્રી. અને આ જો બાજુના બ્લોકમાં ભાભીને આંખમાં વાગી ગયો. હવે આખું વાગ્યું એમાં ભૂલ કોની છે ને એ તમારે કહેવાનું છે. એના સાથે સાથે ડેઈલી વ્લોગ હતા ને ઉતારેલો છે, તો એમાં એ વ્લોગ એ તમને જોવા મળશે, મજા આવશે, એન્ટરટેનમેન્ટ મળશે. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.